રાજકારણના રસોડે રોજ કંઈક નવું રંધાય છે, જ્યારે મામલો ગરમાય છે અને અંદરથી ધુવાડા અને વરાળ શબ્દો રૂપે નીકળે છે અને એકબીજાની આ વરાળ જે છે એ શબ્દો રૂપે તો નીકળે છે, પણ આ વરાળ ચેલેન્જમાં ફૂંકાય છે. ત્યારે ફરી એક વખત એકબીજા રાજકારણીઓ એકબીજી પાર્ટી ઉપર જાણે ચેલેન્જ ફેંકી રહ્યા છે અને ઇનામોની વાત કરી રહ્યા છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જ્યારે આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય છે gopal italia, તેમણે ધારાસભ્ય બન્યા પછી સી આર પાટીલને અનેક વખત ચેલેન્જ ફેંકી છે. એ પછી તેમના સોશિયલ મીડિયામાં હોય કે જાહેર માધ્યમ પરથી પણ હોય, જ્યારે તે સભા સંબોધતા હોય તે સમયે પણ હોય, પણ તેઓએ હંમેશા જે ભાજપના પ્રદેશ પ્રમુખ છે c r patil છે તેમને અનેક વખત ચેલેન્જ ફેંકી છે અને અનેક વખત કહ્યું છે કે હવે એક પણ ધારાસભ્યને તોડી બતાવો ને તો જોઉં. અને જાણે સી આર પાટીલે તો આ ચેલેન્જનો સ્વીકાર કર્યો કે નહીં તે તો ખબર નથી, પણ સી આર પાટીલની ચેલેન્જ જાણે ભાજપના જ મોરબીના ધારાસભ્ય જે કાંતિ અમૃતિયા છે તેમણે સ્વીકાર કર્યો હોય તેવું લાગે છે. અને એટલે જ આ કાંતિ અમૃતિયા છે તેમણે gopal italia સામે વળતો પ્રહાર કર્યો છે અને ગોપાલ ઇટાલિયાને કહ્યું છે કે હવે જો તાકાત હોય તો gopal italia મારી સામે આવે અને ચૂંટણી લડીને બતાવે, એક વખત તે પાર્ટીમાંથી રાજીનામું આપે, હું તેમને બે કરોડનું ઇનામ આપવા તૈયાર છું, પણ એક વખત પાર્ટીમાંથી રાજીનામું આપે અને ફરી એક વખત ચૂંટણી જીતે તો હું માનીશ કે gopal italia ખરા છે. ત્યારે તમે આ નાનકડો એવો વિડીયો પણ સાંભળી લો કે જેમાં ભારતીય જનતા પાર્ટીના જે કાંતિ અમૃતિયા છે મોરબીના ધારાસભ્ય, તેઓ શું કહી રહ્યા છે.
gopal italia અને ગોપાલ ઇટાલિયો અહીંયા લડવા આવે, બે કરોડ રૂપિયા હું ઇનામ દઈશ, હું રાજીનામું દઈ દઉં ને આવે લડે.
તો આ તમે સાંભળ્યા કાંતિ અમૃતિયાને. તમે એ પણ સાંભળ્યું કે તેઓ ગોપાલ ઇટાલિયાને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે, તે બે કરોડના ઇનામની પણ વાત કરી રહ્યા છે અને ફરી એક વખત ચૂંટણી જીતીને બતાવે તેવી ઓપન ચેલેન્જ પણ ફેંકી રહ્યા છે. ત્યારે શું આવનારા સમયમાં gopal italia જે visavadar ના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે તેઓ આ ચેલેન્જની સ્વીકાર કરશે અને ચેલેન્જની સ્વીકાર કરીને તેઓ શું વળતો પ્રહાર કરશે તે પણ આવનારો સમય બતાવશે. અને સી આર પાટીલની ચેલેન્જ આ કાંતિ અમૃતિયાએ જ્યારે ઝીલી છે ત્યારે કાંતિ અમૃતિયા અને gopal italia વચ્ચેની ચેલેન્જો ક્યાં સુધી ચાલી રહે છે એ પણ હવે આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.